કે તું બીજા લગ્ન કરી એટલે બે જોડી લઈ જાઓ બીજા લગ્નની.
મને કઈ વાંધો જ નથી.
સાચું હે?
હું તો પાંચમાં કરું ભાઈ, હવે મારું કઈ નક્કી નહીં.
પૂછ્યું ને ઘરે?
કીનું ચેનલ છે? અચ્છા, નાનું ચેનલ છે, બહુ હુજતું નથી મને.
ઇન્સ્ટાગ્રામમાં આવી જાય.
આવા પેન્ટ બતાવવાના.
રામ રામ દોસ્તો, હવાનો પોર થઈ ગયો અને માથે તડકો આવી ગયો અને આ ટી શર્ટ બી શર્ટ મસ્તીનું મારા કલેજા મેન્સવેરનું પહેરી લીધું છે અને મારી સાથે છે વિનય. વિનયે પણ મારા કલેજા મેન્સવેરના કપડાં પહેરી લીધા છે ને અમે બધા જઈએ છીએ દ્વારકા. અમે બધા એટલે કે હું ને વિનય અને ત્રીજું એક માટી આપણો ભાઈબંધ અને ભાઈ. સારું હાલો તો જાતા આવે ઘેરનું રાંડ્યું છે ને આમ કરીને જવા દો. મારો મિત્ર છે ને મારા માટે સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યો ને મારે કેટલી ખાતેદારી કરવી પડે. જો એને હું અત્યારે નાસ્તો કરાવું હું બરોબર, ચા ને પરોઠું ખવડાવું. તો આપણે લીમડી પહોંચી ગયા ને લીમડી આપણે લેવાનો છે એક માટીને, ઈ માટી છે ને આ ધૂળ છે.
તમે કાંકરા
હું મૂળ હું મૂળ કાકરાની જેમ કાઢી નાખ્યો Sumit Chavda.
ધૂળ માટીને કાંકરાને હંમેશા ફેંકી દેવામાં આવે છે.
તું ઓળખતો નથી. પછી
ધૂળનો ઉપયોગ હજી ઘણી ઠેકાણે થાય છે, માટીનો ઉપયોગ ઘણી ઠેકાણે થાય છે. કાંકરાને હે ને ફેંકવામાં આવે હંમેશા.
ના ના, કાકરા હે ને કાગડા માટલામાં નાખીને પાણી પી લઈએ.
શું થઈ ગયું?
તને ખબર નથી આજના જમાના કાગડા બહુ હોશિયાર છે. આ તો ઘરની બકલોલી ખબર નહીં, લોજિક વગરની વાતો હું કરતો હું બરોબર. સામે હે ને ગાય આવે, ગાવડી કેવું લાગે જો અહીંયા ગા વાયા ગા. તો ભાઈ આપણે આવી ગયા હતા દ્વારકામાં. દ્વારકામાં હે ને ચા પીવી અને આ ભાઈ જતા કેવું મોટું કરી જોઈ લ્યો
ચા પીવી જો પેલા.
જારાનો, જારાનો છે, જારાનો છે, જારાનો છે.
મિત્રો, મારા કલેજા મેન્સવેર નો શર્ટ પહેર. રામ રામ તા કરો, પહેરવો પડે ભાઈ બન. મારા કલેજામાંથી જોડી લઈએ થોડી નબળી હોય કઈ.
મને આવી જોડી બહુ ગમે, મારે લેવી.
પણ જારાનો છે, ક્યાં કલેજાનું માર્યું મારતું.
ક્યાં જારા જોઈતા, જારા જોઈતે, જારા થોડા ચોટે. દ્વારકામાં અત્યારે હે ને ટ્રાફિક બહુ છે, જોતા તમે માણસ નકરું માણસ હે એમ તો. વાહ, અઢ ટ્રાફિક તો જો ભાઈ, ટ્રાફિક છે ટ્રાફિક, દેખ રહે હો તુમ ટ્રાફિક. નંદ ભયો નંદ ઘેરા જય કનૈયાલાલ. હું છત ઉપર આવ્યો, મજા આવી ગઈ. જો તમને દેખાડું લોકેશન ગજબ, what a view bro. કેમ છો કાનુડા, મજામાં? તજાફર કેવો તમારી? આ છે કઈ ગોમતી, ગોમતી ઘાટ. જો માણસે ઝૂમ કરીને દેખાડો અંદર. ઘણા નાતા હે, ઘણા કૂદકા મારતા હે, ઘણા મોજું કરતા હે. એ લે ગોમતી ઘાટમાં તો હાંડિયો પડ્યો, જોઈ લ્યો.
નાવા પડે ને ભાઈ, એને નાવું પડે ને, દર્શન ને બધું ચૈણામાં જ લેવા પડે.
એ વાહ, પો હે પીલા.
થોડાક દિવસ પહેલા તમારો ભાઈ ટેન્શનમાં હતો, પછી છે ને મેં દ્વારકા ધક્કો ખાઈ લીધો. જોઈ લ્યો દ્વારકાધીશનું મંદિર, બરાબર? તમે દર્શન તો કરી લીધા હે, તોય છતાં હું તમને ધજાના દર્શન મસ્ત મજાના કરાવી દઉં, બરાબર? અને ગોમતી ઘાટના પણ તમને દર્શન કરાવી દઉં. જોઈ લ્યો તમે, ગમે એવડું ટેન્શન હોય, કંઈ રસ્તો ના ખૂજતો હોય ત્યારે તમારે છે ને દ્વારકા આવી જવાનું, દ્વારકા, સમજ્યા?
એકવાર આવી જવાનું.
એટલે તમને રસ્તો ભગવાન હુજાડી દે, હુજાડી દે, હુજાડી દે, એમાં કંઈ ના હાલે, બસ પૂરી અંદરથી શ્રદ્ધા હોવી જોઈએ, બરાબર? મિત્ર મંડળ, અમે દ્વારકા પહોંચી ગયા હતા, દ્વારકાના દર્શન કરીને આવી ગયા, દ્વારકાધીશના દર્શન કરી લીધા. અને આ ભાઈને હું મારા કલેજા મેન્સવેરમાં શર્ટ દેખાડવા લઈ આવ્યો. આ જોતા દુકાન ફોરી નાખી આ પોતાને જણાય થઈને, બરાબર? અને ભાઈ આ કેવો લાગે? મસ્ત લાગે ભાઈ, ચોટી ગયો, ખરેખર ચોટી ગયો ભાઈ, ખરેખર લઈ જ જા તું ખરેખર.
ઓલો નિહારિયા જેવો લાગે.
એ એ એ એમ ના કે,
ઓલો યુનિફોર્મ ના હોય નિહારિયા,
એમ ના કે અટકાવો હે.
નિહારિયા યુનિફોર્મ.
ના ના, મસ્ત લાગે ભાઈ ખરેખર. આ ભલે આ બધા કે નહીં ના માનજે, હકીકતમાં લઈ લે ભાઈ.
એક તારો માર્ગ.
કમેન્ટ કરો આને મસ્ત મસ્ત લાગે કે નહીં. આ ધ્યાન નથી દેતો સાલા, તને મારી નાખ બાડા. ભૂલ થઈ ગઈ, ભૂલ.
ફરીથી ભાઈ આપણે નાણાવાળું પેન્ટ છે ને આ આપેલ છે, એટલે એ હજી આપણી ગણતરી એમ જ કરે છે કે આપણે પટ્ટો લઈ શકતા એમ નથી. હે, આજે કાયદેસર કાર્યવાહી થશે. હે, આવા પેન્ટ બતાવવાના? હે,
સાલો કંટાળી ગયો, સાલો કંટાળી ગયો. આ બે ત્રણ જણાએ એવી પત્તર ઠોકીને આ બધું ખેર નાખ્યું. જો અહીંથી લઈને છેટ વાં લગીને હાર કરી નાખ્યું.
The next day.
સવાર પડી ગયું છે ને અત્યારે આપણે જવાનું છે ચા પાણી પીવા. તમને હું ત્યાંનો નજારો બતાવું. ચા પાણી પીને મજા આવે. આજુબાજુની પબ્લિક હું શું કરતી હોય ને હવાના પોરમાં જોવાની બહુ મજા આવે. ભાઈ વાવડ મયડા હે, કેહુર બીજા લગ્ન કરે તે કપડાં જોડી લેવાય. જો અટાણા ફોનમાં હે એટલે હું તમને દેખાડું બરાબર.
રામ રામ ડેર અને welcome to Elephant Outfit. Sorry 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 sorry,
સાલા મારા કલેજા મેન્સવેરમાં ચેનલ કીનું હીતા જો તું.
કીનું ચેનલ હે? અચ્છા, નાનું ચેનલ હે, બહુ હુજતું નથી મને.
ઓહો, ઇન્સ્ટાગ્રામમાં આવી જાય છે.
ફેક ફોલોવરની વાત નથી.
ફેક ફોલોવર છે જ નહીં મોટા.
તો છે એવું કે મારા કલેજામાંથી જોઈ લે. એ તો આપણી દુકાનેથી ભલે એક જ જોડી લઈએ, પણ આપણે જોઈ લઈએ દુકાનેથી કેટલી બે જોડી લે.
બે જોડી લઈ કેટલું ખોટું બોલે. આ ભાઈબંધની જોડી છે, દેખાડ જો.
હા, પણ તોય હું તારા માટે કસ્ટમર આવ્યો ને.
હા તે હું અહીંથી મોકલું હોં ને ભાઈ એલિફન્ટ આઉટફિટમાં પ્રીમિયમ.
પણ તું આવ્યો ભેરો, તું ભેરો આવ્યો.
ઈતા ભલે ને તારા ઓલા હગાના લગન હે ને, કીના લગન હે?
હા હા, તો ના રે ના, મોઢા જઈને કંકુતરી દેવાની હોય ને,
આના લગન હે, તારા લગન ભાઈ કંકોત્રી દઈ મને બસ નહીં યાર. તે મારું મોઢું આટલું ખરાબ નથી હો.
એટલે જ કોઈ કંકોત્રી ના દેતા હોય ને, સમજી લેવાનું પછી યાર ઝીણકી ઝીણકી વાતમાં.
મોઢું જોઈને દેવાનું હોય તો તમને
કંકોત્રી દેતા હોય પણ સ્પેશિયલ આમંત્રણ હોય, તારી જેમ નહીં અબાડ
ખબર નહીં પૂગી જાય એમ હગમ કે દૂધ પાક હોય ને ધોઈડાઈ ગયા ને.
હા હા, ગમતી જોઈ આવી જાય.
દૂધ પાક નહીં, ગમે મિષ્ટાન હોય તો હાલી જાય. એટલે એવું કઈ પ્રસંગ હોય તો ડાયરેક્ટ મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરી દેજો, તમારો ભાઈ આવી જાય તમારો પ્રસંગ સુધારવા માટે.
ફાલુદા હોય તો ફાલુદા હોય તો મજા આવી જાય.
હા હા, એ તમે જો જો બસ જો ગામ બસ.
કે તું બીજા લગ્ન કરી એટલે બે જોડી લઈ જાઓ બીજા લગ્નની.
તો મને તો વાંધો જ નથી, હું તો પાંચમાં કરું ભાઈ, હવે મારું કઈ નક્કી નહીં.
સાચું હે? પૂછ્યું ને કરે હે
હા ઘેર તો બધું પરમિશન જ છે હવે.
ભાઈ? ભાઈ કે બીજા લગ્ન કરે એના માટે એને કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દો.
પાંચમાં
પાંચમાં કરીએ ને તો અહીં પાંચ કમેન્ટો કરીએ આ બધા.
અટાણે બે કમેન્ટ કરીએ ને, કમેન્ટ વધારવાની ટ્રીક તારી સારી છે, પણ માતાજી સુખી રાખે તને.
અટાણ બે કમેન્ટ કરીએ. હા, આમો જોવું જોઈએ કાં કલે જાવ. આ ભાઈ હે ને ઢોલકી, એ સોરી નીતિનભાઈ ચાવડા આવી ગયો અને આ ભાઈ હે ભૂરભાઈ ભેહુની લેવેચ વાળો આવી ગયો.
એ જા પાડે ઢોલકી ઢોલકી. ઈ તા ભાઈ એના ઉપર વીતે ખબર પડે કે
વીતે એટલે જ લઈ લઈ ગઈ, વીતે એટલે હોય કેમ ગળે
હા ભાઈ,
વીટી એટલે હું તારા બહુ વીટી
ઢોલકી ઢોલકી કરે. આ થોડી એમનો એક દિન બની જાય, આના માટે તો મહેનત કરવી પડે ભાઈ.
હું મહેનત.
મહેનત કઈ નથી, મહેનત નથી કરી એટલે જ બની છે.
હા
ચોરના પેટમાં સુધરા નથી ગઈ.
ના સુધરા ભાઈ,
તો તમે લીધા કા મારા કલેજામાંથી કપડા?
આ બે બે લીધા જો આમ.
બે જોડી
ભલે સુમિત આપણી દુકાને નહીં લે,
એ ઈમ ઈમ ની ઈમ ખોલી તો આ
ભલે ને ઓલા ભાઈની જોડી હોય તો હે ને, આને તો એમ જ કહેવું કે મારી જોડી છે સાલા.
પા મથલ અમારા હગા લીએ હે ને ભાઈ.
જો જો એ
હા હગા લીએ તો શું થઈ ગયું?
હા બસ હા એમ ભેગો હું આવ્યો ને
કિયુરભાઈ ફોર્મલ પહેરે. કિયુરભાઈ
ફોર્મલ નહીં, એ પ્રીમિયમ પહેરે, એલિફન્ટ આઉટફિટ પ્રીમિયમ રહ્યું ને ભાઈ, એટલે તો એ મારા કલેજામાં આવવું પડે મોટા ભાઈ.
પ્રીમિયમ.
Relax and take notes.
જોવું તા ખરી મારા ભાઈબંધો મને ઘણો સપોર્ટ કરે. જોવું તા આ ભાઈ ઓલો ભાઈ બધા હે ને હકેલવા, એક આના સિવાય તું સપોર્ટ જ નથી કરતો ભાઈ મને, તું વ્યક્તિ જ મને
કા શું કામ? અરે આ કા ઉલેદી નો કારી રાત નો તારા વાહે દોડું છું, સપોર્ટ નથી કરતો વારો વારો.
એ તો ફોલોવર લેવા હાટું થોડો. એ
બોલો, અરે વિડીયો જ નથી ઉતારો મારી બોલ.
આ ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. પગ ક્યાં હે તારા? પગ ક્યાં?
આ બાજુ, આ બાજુ આવતો.
જોઈને ભાઈ અમારો વિડીયો ઉતારવા માટે છે ને હું ટી શર્ટ ક્યાંય કાઢું ભાઈ, શર્ટ બાટે કાઢું. જો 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 ભાઈ મસ્તીનો વિડીયો શૂટ થઈ ગયો અને આ ભાઈ ભાવેશભાઈએ બહુ સારી મહેનત કરી. એથી વધારે કેમેરામેન સૌથી વધારે વાં ટીંગાતો હતો, ગમે ત્યાં ટેબલ ઉપર ટીંગાતો હતો.
વિડીયો તો મારો તો મારો લે કંઈક.
તારો વિડીયો તો તું ત્યાં ઓલો ઉગાડીલો રખડતો હતો, મસ્ત આવ્યો.
હા.
આ ભાઈ સારી મહેનત કરી.